નમસ્તે ખેડૂત મિત્રો ગુજરાત કિસાન બાયોટેક કંપનીમાંથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજરોજ આપણે આવેલા છીએ જેતપુર તાલુકાના દેવકી ગાલોડ ગામમાં જ્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત છે કે જેમણે આપણે મરચીનું વાવેતર કરેલું છે હવે તમે જોઈ શકો છો કે મરચીમાં આપણે સારી એવી ગ્રીનરી છે સારી એવી કુણપ છે સારું એવું ફ્લાવરિંગ છે તો આના પાછળ ખેડૂતભાઈએ કઈ દવા વાપરેલી છે જેથી કરી આવું સારું એવું મરચીનું પ્લોટ જોવા મળે છે તો ખુદ આપણે ખેડૂત પાસેથી માહિતી મેળવીએ તમારું પૂરું નામ અને માહિતી આપો ભાઈ આપણું નામ અશોકભાઈ ધવજીભાઈ રામોરિયા બરાબર આપણે આ મરસી બે વીઘાનું વાવેતર કર્યું છે બે વીઘાનું વાવેતર આ દવાથી આપણે ફાયદો છે એમ બરાબર આ ખેતી દ્રવ્ય પાવર દવાનો ઉપયોગ કરેલો છે આપણે ટૂંકમાં છટકાવ કર્યો એના કેટલા દિવસથી આ અશોકભાઈ પાંચ દિવસથી આના પાંચ દિવસથી આ તો છટકાવ પહેલા તમારે આમાં મરચીમાં શું પ્રોબ્લેમ હતો કુકર હતી પછી આમ છોડ ની ગ્રીનરી ફૂઇટમાં ફ્લાવરીંગમાં છે મરચા ને કઈ રીતનું છે આમાં આ જો આમાં લાગટ લાગત આમાં મરચા બંધારણ એ હાઈ ક્લાસ છે એની સાઇનિંગ એનું ચમક અને ટૂંકમાં ફ્લાવરિંગ હાઈ ક્લાસ આમાં લાગેલું ઉપર ઉપર બધે ફ્લાવરિંગ લાગેલ છે અશોકભાઈ એક રાઉન્ડ મારેલો છે હજી એક રાઉન્ડ મારવો છે બરાબર અશોકભાઈ બરાબર છે તો કોઈ પણ ખેડૂતભાઈઓને આ દવાનો ઉપયોગ મરચીમાં કરવો હોય તો કરી શકે બરાબર આભાર